એટલે પાછા પડીકા હશે તો મેદાન ગંદુ થશે, બરાબર?
ખેલ મહાકુંભ બહેનો ખોખો.
તો એ પણ ખાસ મેદાનમાં ન પડે, એક સાઈડમાં જ કચરો થાય એવો પ્રયત્ન કરજો. બીજું, તમારા શરીર પર ઘણા બધા હાથમાં કડા અને એવું પહેરતા હોય છે. મેં કાલે કેટલાક ભાઈઓને જોયા હતા. ઘણા બધા ટીમ મેનેજર શ્રીઓને પણ ખાસ વિનંતી છે કે બાળકોને વાગી જશે એનાથી, એટલે અત્યારે અહીંયા રમવા આવ્યા છે તો એક ખેલાડી રીતે જ એને ઉતારો મેદાનમાં, એવી મારી રિક્વેસ્ટ છે તમને બધાને, બરાબર?
ખોખો બહેનો.
હાથમાં પહેરેલું હોય તો એ કાઢી નાખે. બહેનો ખાસ, અત્યારે ફેશનનો જમાનો છે, પણ મેદાનને અને ફેશનને લાગે વળગતું નથી, બરાબર? એટલે હાથમાં કે પગમાં ક્યાંક કશું પહેર્યું હોય તો તમારા સરને આપી દેજો થોડીક વાર માટે, મેદાન પૂરતું, પછી પાછા પહેરી લેજો, બરાબર?